આદેશના પગલે બનાસકાંઠા અધિક કલેક્ટરની આસેડા ગામની ઓચિંતી મુલાકાતે. રાજ્ય સરકારે દરેક જિલ્લા કલેક્ટરો અને તાલુકા વિકાસ અધિકારીઓ અને મામલતદાર જિલ્લાના ગામોમાં આવેલ જાહેર જનતા સાથે જોડાયેલી જગ્યાઓની ઓચિંતી મુલાકાત કરી રિપોર્ટ કરવા આપેલી સૂચનાને આધારે આજે બનાસકાંઠા જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા ડીસા તાલુકાના આસેડા ગામની મુલાકાત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા કલેક્ટરો અને જિલ્લા વિકાસ અધિકારીઓને ગામડાઓમાં આકસ્મિક મુલાકાત કરી આંગણવાડી કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શાળાઓ, કોલેજો, વ્યાજબી ભાવની દુકાનો, પંચાયત ઓફિસો, બેંકો સહિતની જાહેર જનતા સાથે જોડાયેલ જગ્યાઓની પરિસ્થિતિ જાણવા તેમજ કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે તે અંગેનો રિપોર્ટ કરવાની સૂચના આપવામાં આવી છે. જેના અનુસંધાને બનાસકાંઠા જિલ્લાના અધિક કલેક્ટર સીપી પટેલે આસેડા ગામની મુલાકાત કરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્થળ તપાસ કરી હતી, જેમાં આરોગ્ય કેન્દ્રમાં કેવા પ્રકારની સારવાર અપાય છે, સરકારી યોજના અંતર્ગત કેવા પ્રકારના લાભો અપાય છે, આરોગ્ય કેન્દ્રમાં દવાઓના જથ્થાની ઉપલબ્ધતા, સ્ટાફની હાજરી, આરોગ્ય કેન્દ્ર સાથે જોડાયેલ ગામોની વિગત, માસિક ઓપીડીની વિગત, જરૂરી માળખાકીય સુવિધાઓ, સારવારના સાધનો, બ્લડ ટેસ્ટના સાધનો સહિતની વિગતોની ચકાસણી કરી હતી. આ ઉપરાંત અધિક કલેક્ટરે આસેડા ગામમાં આંગણવાડી, પંચાયત ઘર અને શાળાની પણ મુલાકાત લીધી હતી. આ અંગે અધિક કલેક્ટર સીપી પટેલે જણાવ્યું હતું કે ગામડાઓની મુલાકાત લઈ જાહેર જનતા સાથે જોડાયેલી જગ્યાઓની સ્થળ ચકાસણી કરી ત્યાં ચાલતી કામગીરી, માળખાકીય સુવિધાઓ તેમજ જરૂરિયાતો અંગે તેનો વિસ્તૃત રિપોર્ટ તૈયાર કરી સરકારમાં મોકલવાશે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના જે છે કે પ્રજામુખ વહીવટના ભાગરૂપે આજરોજ જે છે કે આસેડા ગામની મુલાકાત માટે જણાવવામાં આવેલું હતું અને એમાં જે ગામમાં આવેલી વિવિધ સંસ્થાઓ છે, પછી એ પ્રાથમિક શાળાથી માંડી અને તમામે તમામ જે છે કે જે મતલબ કે પ્રજા સાથે સંકળાયેલી જે છે કે સંસ્થાઓ, પછી વ્યાજબી ભાવની દુકાન હોય, આંગણવાડી હોય, પીએચસી હોય, તમામની મુલાકાત લઈ અને ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે, શું છે, કેમ છે, યોગ્ય રીતે કાર્યરત છે કે નથી અને કોઈ મતલબ કે ઉણપ શક્ય હોય એ બાબતે શું થઈ શકે તે અંગે જે છે આજે આ મુલાકાતમાં હાજર છે.